વલસાડના તીથલ રોડ શાંતિનગર ખાતે આવેલી ઇન્કમટેક્સ ઓફિસ ખાતે આજરોજ રક્તદાન કેમ્પ યોજાયો. પદ્મશ્રી યઝદી ઇટાલિયા ઉપસ્થિત રહ્યા. વલસાડના તીથલ રોડ શાંતિનગર સ્થિત ઇન્કમટેક્સ ઓફિસ ખાતે રક્તદાન કેન્દ્ર વલસાડ અને સીબીડીટી દ્વારા શરૂ કરાયેલા રક્તદાન માટેના રાષ્ટ્રવ્યાપી અભિયાનના ભાગરૂપે વલસાડ રક્તદાન કેન્દ્રના સહયોગથી વલસાડ આવકવેરા કચેરી, પલક આર્કેડ અને નવસારી આવકવેરા કચેરી દ્વારા વલસાડના કાર્યક્ષેત્ર હેઠળ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. સવારે અગિયારથી ત્રણ વાગ્યા સુધી આ રક્તદાન યોજાયું હતું. પહેલા સ્ટાફ, અધિકારીઓ અને સામાન્ય જનતાએ સક્રિયપણે લાભ લીધો હતો. શ્રી યુબી મિશ્રા, સીઆઈટી વલસાડ અને શ્રી અજય સોનેજી, જેસીઆઈટી નવસારીના સક્ષમ નેતૃત્વ હેઠળ આ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઝુંબેશ દરમિયાન વલસાડ અને નવસારી મળી આશરે ઇઠ્યોતેર લોકોએ રક્તદાન કર્યું હતું. યઝદી ઇટાલિયાજી, ચેરમેન, વલસાડ રક્તદાન કેન્દ્ર અને ડોક્ટર કમલ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા.